હાલો છોકરા, પાછા વેલેરા આવી જાજો હો. હા બા, હું તો સાંજે જ આવતો રહ્યો, સોનલનું નક્કી નથી કંઈ આવે. તી સોનલ એવડો ઠેલો ભર્યો તો બે ત્રણ દી રોકાવાનું લાગે નહીં? એ ના ના બા, લગભગ કાલે આવતી રહી. તો હારું, હું તો કહું એવડો ઠેલો ભર્યો તી. હાલે સોનલ, હાલ ગાડી કાઢ લઉં. હા ને તું ઠેલો પકડ. ઈ છોકરા ગાડી લઈને જાઉં રોગે રોગે, હું ગાડીઓ લઈને જાઉં માં? કાં બા, હું કહું ગાડી લઈને જાય, થેલો હેતી વાંધો ના આવે ને. ખોટે ખોટું ડીઝલ બારું માં દીકરા, એના કરતા કૂટર પડ્યું બાયણે, કૂટર જ લેતા જાવ ને. બા, ગાડી હોય તો વાંધો ના આવે, થોડુંક છેટું હોય ને પાછો ઠેલો છે મોટો ભેગો એટલે. ના રે ના, હું એમ નથી કહેતી માં, હું કહું કૂટર લઈ જાવ ને, અહીં નહીં છે તો હું ખોટે ખોટું આમાં ગાડીમાં ડીઝલ બારું. હા તી સોનલ, તેમ કરો સ્કૂટર લઈ લઉં, ઝટ પૂગી જાય ને હાંજે મારે પાછું આવવું હોય તો વાંધો ના આવે જલ્દી સ્કૂટરમાં. આપણે જોવા જાવું તો ત્યાં ગાડી લઈને નહીં જાય બધાય? એ તો એવું હોય તો પાછી ગાડી લઈ જાય ને, તાર પપ્પા કહેતા હતા ને ગાડી બાંધવાનું તા. હારું હાલો, સ્કૂટર લઈ લ્યો. તારું પાછી વેલેરી આવતી રહેજો. હા. આલે ઠેલો, હાલ હું સ્કૂટર લઈ લઉં. હા લાવો, નીચે મૂકી દ્યો, અમે મારે છેઠ સુધી ઉપાડવો જોઈએ સ્કૂટરમાં. હાલ હવે બે ઝટકર. છોકરા ધ્યાન રાખજો ને ધીરે રાખજો સ્કૂટર હો. એ હા બા. બે ગઈ ને હરખી, ઠેલો રહી ગયો ને? એ હા, ધીરે રાખજે હો છોકરામાં દીકરો, વેલેરો આવતો રહેજે તું. એ હા બા. જોતા બિસારો ઘણી ઘણી તેડવા મૂકવા તેડવા મૂકવા, ગામમાં ને ગામમાં હોય એટલે હાવ લોહી પીવા જાય મારા દીકરાનું. હાલો કામ કરવું જોઈએ ને, ઓલી એક તો કામવાળી હરખું કામ નહીં કરે. બે દી ન થાય તા માવતરે, બે દી ન થાય તા માવતરે, ખબર નહીં હું હોય આ છોકરીને તા. ઠેલો જો મારા જેવડો ઠેલો ભરીને ગઈ, કેટલા દી આવી કેવા હે કાંઈ નહીં પાછું. હાલ મારે તો કામ છે. તમે બાકી એમ જ કરવાનું કાં? બાઈ કીધું સ્કૂટર લઈ તો હવે તમે સ્કૂટર લઈને જ આવ્યા. અરે ના ના, એવું નથી, હું કહું ગાડી કઈ કાઢો જ ને લેવી ને મૂકવી ને એના કરતાં હું ફટાફટ સ્કૂટરમાં પૂગી જઈએ ને આપણે. ના રે ના, બાઈ કીધું પેટ્રોલ જોઈએ, ડીઝલ જોઈએ. તને જે લાગે એ તારે બોલ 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 જ કરવું મારી હારે. કાંઈ નહીં, આપણે નથી જતા, હું ગાડી લઈને મમ્મીને ગાડી લઈને જ જાય, કેટલું છેટું થાય મમ્મીને ઘર. હમણાં પૂગી જાઉં, હું વાર લાગી. ઠેલો તો જો મારાથી મોટો ઠેલો હે, પકડાતોય નથી, પડી તઈ. કઈ નહીં, માણા ત્રણ ત્રણ જણા જતા હોય સ્કૂટરમાં, નથી જતા? સારું, તમને નહીં ભોગાય. ગાડી લીધી હોત ને તો મારા ભાઈનું માગું લઈને જાત ને તો સારા લાગે, તમે જ ખરાબ લાગ્યો. કઈ વાંધો નહીં, તાર પપ્પા ગાડી બાંધે તો એમાં કઈ વાંધો નહીં આવે. હા વાંધો નહીં, આ ખોટે ખોટું ભાડું દેવું ને પપ્પાને બિચારાને ગાડી બાંધવાનું, આપણે છે જતા. સારું. હા સમજી ગઈ, બાઈ એટલે જ ના પાડી. બાને ખબર છે કે અહીંથી ગાડી લઈને જાય, છોકરાને માગું લઈને જાય તો આપણી ગાડી લઈને જાહે, એટલે હું આપણે પેટ્રોલ ડીઝલ જોહે, નકર તો બા ના ન પાડે. એમ કે બાઈએ ના કેમ પાડ્યું, કેમ મારા મમ્મી પપ્પા ઉપર ખીચ સડે તમારા બાને? ક્યાં ખીચ સડે છે? એને ક્યાં કંઈ કીધું? એ તો કંઈ નથી બોલ્યા, એ તો એમ કહેતા હતા કે સ્કૂટર લઈને વયા જાવ તો વેલેરા પૂગી જાવ, એને કંઈ યાદ નથી હું. ના રે ના, મને બધી ખબર છે તમારા બાની તા.
એ સારું તો. ઓયમાં, એક તો ઠેલો નથી પકડાતો. તું એને ભેજા મારી ઘરમાં હું સ્કૂટર રાખતો હોય ત્યાં ખોટે ખોટી લપ કરમાં પછી મારે એક્સિડન્ટ થઈ જાય, કેતી નહીં. ગાડી કાં ન લીધી? ભલે, મારે કંઈ સાંભળવું નથી. નથી લેવી, જા હું કર લે. સારું, ન લ્યો તો. મારા મમ્મી ત્યાં કંઈ લપ ન કરતા હો, તમને પહેલા કહી દઉં. એ કેતો હોય તો આવું જોવા, નકર મારે કંઈ જરૂર નથી આવવાની. સારું. તારો ભાઈ કોઈ દી આવે આપણે ઘેર? હું કોઈ દી કંઈ બોલ્યો? તાર ભાઈ કોઈ દી નથી આવતો તોય હું આવું છું ને જોવા, મને ખબર છે તાર ભાઈની. મારા ભાઈ તો ડાયો જ છે, મારો ભાઈમાં કંઈ વાંધો નથી. હા. સારું હાલ, મારે તારી યાર નથી બોલવું, ઘરે પૂગી જાય એટલે બસ. હે, મારા મમ્મી પપ્પા આવે, મારા મમ્મી પપ્પા આવે, મારા બા બાપુજી હાલા, બસ બા બાપુજી હાલા લાગે, ભાઈ ભાભી હાલા લાગે. હરખું બોલ હરખું, મોટું મૈડાવતી બોલેતી. હું મોઢું નથી મૈડાવતી, તમે મોઢું મૈડાવીને બોલો. મોટું મૈડાવે ને તો કેના જેવી લાગે તને ખબર છે ને? હો, આમ જઈ નાખો, નકર પડીને ભૂ થઈ જા હું નહીં. બે ભેગા છે, કઈ વાંધો નહીં, થઈ જાય તો. ભેજા મારી જ કરતી હોય જઈ હોય તઈ. હા, હારું. ચોરી ચોરી કોઈ આએ ચુપકે ચુપકે, સબસે ચુપકે, કાબુ કોઈ લે જાય, ઓહો ચોરી ચોરી કોઈ આએ. હા, કોણ આવે ચોરી ચોરી ચુપકે ચુપકે હે તમારે? તે પછી કોણ આવે ચોરી ચોરી ચુપકે ચુપકે? માં તું આવે છે તી. હારું. જોતા ખરી, કસરા પોતા ખૂટે જ નહીં આખા ઘરમાં. એક તો હાવણી એવી ઝીંકી થઈ ગઈ હતી, વારવામાં ઈ ટૂંકી પડે પણ કોઈ બદલાવી નથી. ના રે ના, કોણ સો રૂપિયા નાખે? તાન પપ્પા જ હવારના ગામમાં વયા ગયા, એને ખબર નથી કે આપણે છોકરી જોવા જવાનું છે. નહીં લેવાનું ઉપાડી રાખી, સોના લાવે જ નથી. ખોટે ખોટા કરસા કરે, રૂપિયાના પાણી કરે. જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ મમ્મી. એ લે, આવો આવો જમાઈ. સોનલ કેમ છે? જય શ્રી કૃષ્ણ, આવો આવો. કેમ છો, મજામાં ને મમ્મી? આવો મજામાં. કેમ છો જમાઈ રાજ? એ મજામાં મજામાં હો. એ પાઈ લાગુ હા હો માં. એ આશીર્વાદ આશીર્વાદ. ક્યાં મમ્મી, પપ્પા નથી? બહાર ગયા લાગે. હા, એ જો ગયા છે ઓફિસે, કામ હતું ને તી. હા, બરાબર. બેહો જમાઈ રાજ. હા. કેમ છે મમ્મી, મજામાં ને? હા હો, મારી દીકરી મજામાં જ છે, જા આવે. ક્યાં ગયો ભાઈ, દેખાતો નથી? બસ હમણાં એમ કે કે મમ્મી, હું જરીક વાળને સેટિંગ કરાવી આવું, છોકરી જોવા જવાથી. એ હાસી વાત છે, હા હો માં. હા મમ્મી, સારું. ભાઈ ગયો ને ત્યાં વાળ કટિંગ કરાવવા. હા, હવે તો જો ને કેવી ફેશન રાખે, આપણે તો ખબર ન પડે એમાં કંઈ. હા હો. હાલ જમાઈ હાટું પાણી સા કરું. હા હાલ, અહીં આવું. જમાઈ હાટું પાણી સા કરું એટલે પાણી જેવો સા કરું. હમણાં ઘરે નહીં ઉતરે એવો સા કરીએ મારા હાહુ. ખબર નહીં કેવો લો ભાઈદરો. અહીં તો હું આવું તો ભૂખો ને ભૂખો જ રહું. પાણી જેવો સા કરે ભગવાન. અહીં એવી રીતે સોનલ કેવી પડેલી પડે, રસ્તામાં તો હોબળું સડાવતી હતી. વાંતા જો ઠૂઠિયું હાવણી પડી. સોનલ એ જ છે, મા દીકરી હરખી છે, હાવણીઓમાંય લોભ કરે જોતા. આમાં કઈ વારી લેતી હશે એની માં. પચાસ રૂપિયાની હાવણીથી જાય શું કરે? એટલે જ મેં ગાડી ન લીધી, ભલે ગાડી બાંધે, ખબર પડે ને રૂપિયા દે તો.
કોઈ દી સારું ખાવાનું નથી ખવડાવ્યું. લોભ લોભ લોભ. હાલ્યો જમાઈ રાત ચા પીવી ને? હા મમ્મી, થોડીક જ પીવી, છાજી નહીં પીવું હો. કેટલી ભાવે એટલી પી લ્યો ને, વાંધો નહીં. હાલ્યો, સરસ થઈ ચા હો. જોતા નીકળું પાણી હો ચા માતા. બિસાડા મારા હહરા બહુ હારા છે હો. બિસાડા એ નહીં હક નથી દેતી ડોહી. ક્યાં જઈએ?
એ જય શ્રી કૃષ્ણ, આવો આવો જમાઈ.
એ જય શ્રી કૃષ્ણ, કેમ છો પપ્પા?
એ મજામાં મજામાં, તમે કેમ છો?
એ મજામાં હો. એ પાઈ લાગુ.
એ આશીર્વાદ આશીર્વાદ. બેહો બેહો. બાકી ઘરમાં બધા મજામાં? બા ને બાપુજી ને ભાઈ ને ભાભી?
બધાય મજામાં હો.
શું કરે કાનુડો ને ઢીંગલી?
એ મજામાં જો.
બેહો બેહો. શું કે બાકી બધું મજામાં?
હા જો, હાયલા રાખે.
હાથી માનીએ જો સોનાલી મમ્મી તમને ફોન કર્યો હતો ને, મેં કીધું હતું કે કહી દો કે આપણે છોકરાને જોવા જવાનું છે, દીકરી જમાઈ તો આવે ને.
હા, આવું તો જોઈએ ને, હારા જ માગું લઈને જવું હોય તો.
હા હો, એટલે ને બપોર પછી જાઉં સાડા પાંચ છ, બરાબર ને?
હા બરાબર છે, ફોન કરી દીધો હતો ને તમે?
હા, ફોન તો કરી દીધો સવારે જ કે સાડા પાંચ છ સુધી પૂગી જાઉં, બરાબર ને?
આવી ગયા તમે?
હા, આવી ગયું, બધું કામ પતાવીને આવી ગયો, બધું લેવાનું હતું લઈ આવ્યો હો.
હા બરાબર. કેમ છો પપ્પા, મજામાં ને?
હા હો, મજામાં. સોનલ કેમ છે? મજામાં? પૂગી ગઈ ને મારી દીકરી?
હા પપ્પા, પૂગી જવાનું હોય ને ભાઈ, માગું લઈને જવાનું છે તો.
હા હો.
તમે વાર બહુ લઈ ગઈ કે નહીં પપ્પા? હા મમ્મી, સ્કૂટર હતું ને સ્કૂટરમાં પાછું થેલો હતી, હા પકડાય નહીં, મોટો બધો હતો દી. અરે લે, તે ગાડી લઈને નથી આવ્યા તમે? ના રે ના, હાહુમાં ગાડી લઈને નથી આવ્યા, સ્કૂટર લઈને આવ્યા હો. લે, ગાડી લઈને આવ્યા તો ગાડી ન બાંધવી પડે ને જમાઈ, અમને એમ કે ગાડી લઈને આવશો, તમારી ગાડી છે તી. તઈ મમ્મી, હું એને એ જ કહેતી હતી કે ગાડી લઈ લે ને ભાઈનું માગું લઈને જવાનું છે તી.
એ તો કંઈ વાંધો નહીં, જમી હમણાં જો બાંધી લેવું, એક બાજુમાં સેતી ગાડી અસલ છે એને એ બાંધી લેવું.
હાથી મને એમ કે સ્કૂટર લઈને જાય, ફટાફટ પોગી જાય, પાછું જાઉં આવું બહુ અઘરું થઈ પડે. સોનલને રોકાવું છે તી હું કહું હાલ હું સ્કૂટર લઈને જાઉં, પણ નિરાતે પાછો વયો જાઉં ને ફટાફટ.
હા, એ તો બરાબર.
અરે મારે ગાડી ભાડે લેવું હોય તો કેટલા રૂપિયા કે હેલા અહીંયા સેટું સેતી થોડું.
ભલે ને, કંઈ વાંધો નહીં, તો થઈ જાય બધું. એ તો બાજુમાં ધના ભાઈ છે ને, એને પૂછી લઈ, એની ગાડી સારી છે અસલ, એમાં વયા જાઉં એવું હતો.
હા બરાબર છે, તમારે પાછું અહીં રિટર્ન થવું હોય તો તમે આમ રિટર્ન થઈ શકો ને હું સીધો ત્યાંથી ઘરે નીકળી જાઉં ને. તમને ગાડી લેતા હું વાંધો આવતો તો ગાડી ન લીધી. હાસી વાત છે, જમાઈ લઈ લીધી હોત તો તમે હારા લાગે ને કે મારી દીકરીની ગાડી છે. એવું હોય તો લેતો આવું, વાંધો નહીં.
એના ના જમાઈ, હવે ગાડી નથી લઈ આવી, અહીંથી બાંધી લેવું.
હવે હું ગાડી લેવા જઈ? હેલા, ગાડી પાંચથી બે ત્રણ હજાર રૂપિયા તો લે જ ને ગાડીમાં, આપણે પેલા પાંચ જણા થાઉં.
હા, એટલા લે હો, પેટ્રોલના એને ભરતા હોય ને.
ઓર મારી છોકરી ગમે ન ગમે, આપણે તો બે ત્રણ હજાર રૂપિયાની અડી જઈ.
પણ એ તો છોકરી છોકરાને કરવું હોય તો ખર્ચવાય પડે રૂપિયા, એમને તો કોઈ દીકરી ન દે.
હાલો જોઈને જાય, બરાબર ને?
હા, હવે તું હાલો રાંધવા માંડ, મોડું થાય, એટલે જમી લઈ પછી નીકળવું જોવાય.
હા હાલો, તમારી વસ્તુ લઈ આવી કાઢી દો હવે.
હા, બે સોનલ ઘડી.
હા પપ્પા. ડોરા શું કાઢે છે? કઈ ડોરા નથી કાઢતી, કહેતી હતી ને ગાડી લઈ લ્યો, તમને એટલું ન થાય કે હાલો ગાડી લઈ આવું. મને એવું યાદ જ નહોતું, તે મને રસ્તામાં કીધું કે મારા ભાઈને જોવા જવું હોય તો ગાડી લઈ જવી જોઈએ. કઈ નહીં, મેં તમને કીધું તું તો ખરી, તમે સાંભળ્યા નહીં.
કઈ નહીં, મજાનો સાંભળો, ક્યાં નથી સાંભળતો? એમાં મોટા મોટા ડોરા શું કાઢે મારા સામું?
કાઢું નહીં તો હું હવે ગાડી બાંધવી જોઈએ ને બિચારા મારા મમ્મી પપ્પાને.
હા, તે એમાં હું વાંધો કઈ, હું પછી સીધો નીકળી જાય ત્યાંથી.
જાઓ, હું હમણાં આવી જ નહીં, બે ત્રણ દી રોકાવાની મમ્મી પાસે.
હા, વાંધો નહીં, રોકાને.
જમ્યું હું વળી કે આઈ નહીં ખાવ ને ઓલું નહીં ખાવ ને.
જી બનાવું એ બનાવી નાખ.
ને વ્યવસ્થિત કપડાં પહેરજો હો.
હો હો. સોનલ, જમવામાં શું કરું છે મારી દીકરી? હું કાલ પૂછી લઉં તને.
મમ્મી, જે હોય હાલશે, બનાવી નાખો ને.
એ છે ને તો હેની છે ને રોટલી મલક પડી ને છે ને ખીચડી મલક પડી, તો રોટલી ને ખીચડી ભેગા વઘાર નાખીએ કા?
હા, તે હાલશે મમ્મી.
ને છે ને થોડુંક એવું હોય ને તો શીરો કઈ કરી નાખો કા?
હાલશે મમ્મી.
જમાઈ, તમારે શું હાલીએ? મને તો બધું ભાવે. હા, હું જી બનાવી હોય હાલી, એક ટાણું ખાવું ને મારે તો. એટલે ને ના નકર થોડા દાળ ભાત કરી નાખું.
એ ના રે ના મમ્મી, પછી કોણ ખાય? પછી વાંય નાસ્તા દેહે તો કોણ નાસ્તો ખાય ન્યા?
એટલે જ ને હું તાર પપ્પા નથી કહેતી હતી કે ન્યાય નાસ્તો દેહે તો રોગે રોગે હું ન્યા બનાવું અટાણ ખાવાનું, બરાબર ને? ભાઈ તો બાઈને કે મમ્મી, હું નાસ્તો કરીને આવી, હું નહીં ખાઉં.
સાચી વાત છે તમારી.
હાલ તો વઘાર નાખું હો.
હા મમ્મી, હાલો આમ હાલશે ને તમને?
હા, મને તો બધું હાલ કે જી બનાવે, મારે તો એક ટાણું ખાવું અહીં.
એક ટાણું ખાવું તે અમે કંઈ ખરાબ નથી બનાવતા, બધું સારું જ બનાવે.
હા, તમારી વાત સાચી છે, વાં પાછો નાસ્તો હોય ને એટલે.
હમ તમે કેમ બોલો ને મને ખબર છે.
તાર ભાઈ કંઈક આવવાનો છે, કંઈ ખબર?
આવતો રહે હમણાં, તમારા જેમ ન હોય, તમે તો આવ્યા હતા બાબરા ભૂતની જેમ.
એમાં હું હોય એવા આવીએ.
કંધારો પીળો શર્ટ ને બ્લુ પેન્ટ ને એવા કપડાં પહેરીને હોય જોવા આવો તો.
તો કેવા કપડાં પહેરીને આવાય?
મારા ભાઈ જો કેવો છે તૈયાર, પાર્લરમાં ગયો તૈયાર થવા.
એ અમને ના આવડે, તને ગમ્યો ને મેં કર્યું, બરાબર ને?
હા, તમારી યાર કોણ વાતું કરે.
હા તો જા, ઝટ કરવા ખીચડી વઘારવા લે તાર મમ્મી.
એ વઘાર લે હો, તમારે ટેન્શન લેવાની જરૂર નથી. હાલો, મારે તૈયાર થવું જોઈએ ને કા?
હા હો, વરની બેન તો ધોળે જ ને.
હા, તમને બહુ ખીચ ચડે.
જા ને, આ ઠૂઠિયા હવાણી વાપરે. આમાં વહુને શું રાખીએ? અહીંથી મલફા કરીને જાઉં બિસારી. ઘર ગણે અસલ, પણ લોભ લોભના વસે માં જઈ હોય ત્યાં લોભિયા વળે કરે. અમારે તો ગપ ગપતા શીરા ખાઈ જાય. હા, તમારું ઘી અસલ, તમારું ઘી આમ ને દાળ ભાત શાક રોટલી ઢોકળા લઈ આવજો, ના લઈ આવજો. અહીં તો કે લે ખીચડી ને રોટલી પેડા વઘાર નાખો, ભૂંડાઈ ન લાગે કે જમાઈ એવે તો કંઈક રસોઈ બનાવવી જોઈએ. પાછા કે ન્યા જઈને નાસ્તો કરી લે. લે, કોકના ઉપર જ નભે આ બધે. કાંઈ સોનલ નથી બોલતી કે ના મમ્મી, કંઈક લઈ આવો, કંઈક બનાવીએ આપણે આવ્યા હતી. એટલે જ હું કોઈ દી ખાવા ના આવું, લોભ લોભ ના વહ જીરી જીરી બનાવે પાછું. હાલ મારે હું હું તો એક ટાણું આવવાનું હોય એટલે જ હું બા બાપુજીને જ લઈ આવતા એમ મને ખરાબ લાગે, હું મને ભૂંડો લાગે તો એટલું એટલું રાંધ્યા. હાલ માં હોય દીકરી થવાની જ છે, મને ખબર જ છે.
એ હાલો, જમવું ને તમારે?
એ આવું હમણાં હો.
એ મમ્મી કહે છે કે થોડોક શીરો બનાવી નાખે, તમારે ખાવો તો.
ના રે ના, જી કરો યાલકી, મને તો તમને ખબર છે ને.
એમ હું બોલો છો ડોરા કાઢીને? જી હોય, મમ્મી કહે છે કે બનાવી નાખું તો.
તમારી મરજી, મને તો ગમે ઈ હાલે. મેં તો સવાર બાઈએ થેપલા કર્યા હતા ને ખાઈ લીધા.
હા, બાઈ થેપલા પહેરે ખાઈ લીધા, અહીં થોડું ભાવે તમને કા?
સારું, થોડોક શીરો કરી નાખશે, મમ્મીને કહીશ મારે ખાવો છે.
હા તો જા કહી દે કે કે મારે ખાવો, મારે નથી ખાવો હો. વળી કે જમાઈ એવા તા શીરો કર્યો.
હા, અમે ભાઈને જોવા જાવ, સુકનનો શીરો કરીએ ને મીઠું મીઠું.
હા હો, એમ ભાઈને દઈ દે, છોકરી જોહે બધું પછી દે છોકરી, એમ છોકરી કોઈ દે નહીં. હા, જી હોય, મારે તો ખાલી ભેગું જાવું.